નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે વલાસણ, જે મેલડી માતાનું અતિ ભવ્ય મંદિર આવેલું છે અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. આ મંદિરના એડ્રેસની વાત કરીએ તો આણંદ શહેરથી માત્ર સાત કિલોમીટરના અંતરે એટલે કે વલાસણ ગામ આવેલું છે અને અમદાવાદથી એંસી કિલોમીટરના અંતરે આ વલાસણ ગામ આવેલું છે અને વલાસણની મેલડીમાં હાજરા હાજર બેઠી છે અને દરેક ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. અહીં સામે તમે બિરાજમાન મેલડીમાની પાવનકારી પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. મંદિરના અંદરનું કંઈક આ રીતનું લોકેશન તમને જોવા મળે છે. અહીં જમણી બાજુ તમે હનુમાનજીના પણ દર્શન કરી શકો છો અને ડાબી બાજુ અંબેમાના પણ દર્શન કરી શકો છો. આ મંદિરના બહાર તમને કંઈક આ રીતનું જોવા મળશે. આ મંદિર અતિ પ્રાચીન મેલડી માતાજીનું મંદિર આજ લાખો ભક્તોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. મા મેલડી હરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને આ ધામ આસ્થાનું કેન્દ્ર પણ બની ગયું છે. હાલમાં જ આશરે આ મંદિર છ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું છે. વલાસણની મેલડીમાનું મંદિર અતિ ભવ્ય અને અલૌકિક છે. આ ઇતિહાસની વાત કરીએ એમાં બે લોકવાયકા પ્રચલિત છે અને એમાંની એક ઇતિહાસ મુજબ આજથી આશરે ચારસો વર્ષ પહેલાં આ રજવાડા સમયની આ વાત છે. એ વખતે વણઝારા સમાજના લોકો કબીલો લઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા, ત્યારે ફરતા ફરતા આ વલાસણ ગામની ધરતી પર આવી પહોંચ્યા અને બરોબર સાંજનો સમય થયો અને સૂર્ય આથમવાની અણી માથે હતો ત્યારે તેઓ વલાસણમાં રાતવાસો કરવા રોકાઈ ગયા હતા. કહેવાય છે કે આ વણઝારા સમાજનો કબીલો પોતાના સાથે ઉગતા પોણની દેવી એટલે કે મેલડીમાનો કરંડિયો લાવેલા. તેઓ રોજ માને સેવા પૂજા અને અર્ચના કરતા હતા. જ્યાં પણ રાત્રિ રોકાય ત્યાં માતાજીને આસન પર બેસાડી સવાર સાંજ પૂજા અર્ચના કરતા હતા. આ વલાસણમાં તે દિવસે વણઝારાએ મા મેલડીનો કરંડિયો નજીકમાં રહેલા કેરડાના ઝાડની નીચે રાખ્યો અને સેવા પૂજા કર્યા પછી રાત્રે જમીને બધાય સૂઈ ગયા.
આમ બે દિવસ રોકાઈ ગયા અને થાક ઉતર્યો અને બીજા દિવસે વહેલી સવારે વણઝારાઓ પોતાનો કબીલો લઈ વલાસણ ગામમાંથી નીકળી ગયા, પણ મા મેલડીનો કરંડિયો સાથે લઈ જવાનું ભૂલી ગયા અને મા મેલડીને ક્યાંક બેસના કરવા હશે, કંઈક પરચા પૂરીને આ જગતને માનો મહિમા વધારવો હશે, એટલે કે કદાચ મા મેલડીએ સ્વયં લીલા કરી હોય એમ વણઝારાને પોતાના કુળની દેવી મા મેલડીને તે દિવસે વલાસણની ધરતી પર એકલા છોડીને સાથે લીધા વગર આગળ ચાલી નીકળ્યા અને થોડે દૂર પહોંચ્યા ત્યાં તો ત્યાં મા મેલડીએ ફરી ચમત્કાર કર્યો હોય એમ એમણે યાદ આવ્યું કે આપણે તો માતાજીને તો કેરડાના ઝાડ નીચે મૂકીને નીકળી ગયા. ત્યાર પછી તેઓ તરત જ પાછા વલાસણ માતાજીને સાથે લઈ જવા માટે આવે છે અને બધા જ મા મેલડીને અરજ કરીને કહે છે, હે મારા રૂડા કરડિયાની દેવી મા મેલડી, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને તમને સાથે લીધા વગર જ અમે નીકળી ગયા. હે મા, અમને માફ કરી દે, તારા વગર આ જગતમાં કોણ છે અમારું? આમ વણઝારાએ અંતરના મનથી અરજ કરી એટલે મા મેલડી ખમકારો કરીને કહ્યું, ખમ્મા ખમ્મા મારી નાતને, હે વણઝારાઓ, તમે તો મને ભૂલી ગયા પણ હું તમને નહીં ભૂલું. જાઓ, તમને માફ કર્યા, પણ મને આ વલાસણ ધામની પવિત્ર ભૂમિ મને ગમવા લાગી છે, માટે હું વલાસણમાં જ બેસણા કરીશ અને વલાસણમાં કેરડાની મેલડી તરીકે જગતમાં મારું નામ થશે. આમ ત્યાર પછી વલાસણ ગામમાં લોકોએ કેરડાના ઝાડ નીચે માં મેલડીની નાનકડી ડેરી બનાવી અને મેલડીના નામનો દીવો કરીને ગામ લોકોએ રોજ પૂજા અર્ચના કરીને એની પૂજા કરવા લાગ્યા. અને પછી તો સમય જતાં ડેરીમાંથી મોટું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. તો હાલના સમયમાં પણ તમે આ મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો. આ રીતનું લોકેશન અહીંયા જોવા મળે છે. અહીંયા તમે પ્રાચીન કારીગરી પણ જોઈ શકો છો. કોતરકામ અને સ્ટ્રક્ચર કામ પણ તમે આ રીતનું જોવા મળે છે. અહીંયા તમે આ રીતનું લોકેશન પણ તમે જોઈ શકો છો. અહીંયા સ્તંભની અંદર કોતરકામ કરેલી ઘણી બધી પ્રતિમાઓ પણ તમે જોઈ શકો છો.
મિત્રો, તમે પણ વલાસણની મેલડી માના દર્શન કરવા માટે અચૂક પધારજો. અને અત્યાર સુધી આ મંદિરની મુલાકાત ના લીધી હોય, આ વલાસણનું મંદિર આણંદ શહેરથી આઠ કિલોમીટરના અંતરે એટલે કે વલાસણ ગામ આવેલું છે, તો તમે પણ આ મંદિરની મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો બીજા ભક્તો સાથે શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. જય માતાજી.